નમસ્કાર મિત્રો, મમ્મીઝ યમી કિચનમાં હું આપની હોસ્ટ અને કાયમની દોસ્ત એવી માતંગીમાં કડોઝા આપ સૌને 26th food meet અમારી ટાફની, એટલે કે ટ્રાવેલ, આર્ટ, ફેશન અને ફૂડ રિલેટેડ જે લોકો ભેગા થયા છે એની 26મી ફૂડ મીટ હતી અને એ પણ ગુજરાતનું નહીં, બિહારનું ઓથેન્ટિક ફૂડ ખાવાનું હતું અને પણ ગુજરાતમાં બેઠા બેઠા છે ને. ગુજરાતમાં ક્યાંય પણ તમને બિહારી ઓથેન્ટિક ફૂડ મળશે નહીં, સિવાય કે અમદાવાદના વસ્ત્રાપુરમાં જસ્સીની સામે, જ્યાં તમને બિહારનું ઓથેન્ટિક લીટી ચોખા, સ્ટફ સત્તુ પરાઠા, સત્તુનું શરબત, સત્તુની લસ્સી, આ બધું જ મળી રહેશે અને ખૂબ જ ટેસ્ટી હોય છે. અવાજ ખૂબ હતો એટલે ઓરિજિનલ અવાજમાં નહીં મૂકી શકું. હિરેનભાઈ છે કે જે અમારા ત્યારના આરએસવીપી હતા, એમણે બાદલભાઈનો પરિચય કરાવેલો અને સિદ્ધાર્થભાઈએ બિહારી વાનગી વિશે અમને થોડી ઘણી સમજણ આપી. ફેશન ડિઝાઇનિંગના પ્રોફેસર અને મૂળ બક્સરના બાદલકુમાર રસોઈના શોખીન હતા. તેની બનાવેલી લીટી અને ચોખા તેના મિત્ર વર્તુળમાં ખૂબ પ્રખ્યાત હતા. અહીં તમે લીટી શરબત જોઈ શકો છો, બહુ જ સરસ છે. બધા તેને આ ડીશ વારંવાર બનાવવા આગ્રહ કરતા હતા. તેનાથી પ્રેરિત થઈને બાદલભાઈએ એમની પત્ની કે જે તે ટીચર હતા શ્રેયાબેનના સહયોગથી આઈઆઈએમ અમદાવાદ ખાતે એક નાનકડું એવું પહેલાં ફૂડ સ્ટેન્ડ ચાલુ કર્યું અને અમદાવાદમાં સૌ પ્રથમવાર ઓથેન્ટિક બિહારી પદ્ધતિથી બનાવેલ લીટી ચોખા, સત્તુ પરાઠા, સત્તુ શરબત અને છાશ અને અલગ અલગ વસ્તુઓ પીરસવા માંડ્યા. 2022માં આ સ્ટોલ શરૂ થયો અને અત્યારે વસ્ત્રાપુરમાં જસ્સીની સામે લિટ્ટી ચોક કરીને એક મસ્ત મજાની નાનકડી એવી રેસ્ટોરાં શરૂ કરી છે. બિહારની આ વાનગી લીટી ચોખા એટલે કે આપણને એમ થાય કે કંઈક ભાતની વાનગી હશે, આપણે ગુજરાતીમાં કહીએ તો ચોખાની વાનગી હશે અને લીટી એટલે સીધી લીટી જેવું હશે, પણ લીટીમાં ન તો સીધી લીટી હતી અને ચોખામાં ન તો ભાતનું નામો નિશાન હતું. લીટી એટલે ઘઉંના લોટમાં અંદર સત્તુના સ્ટફિંગથી બનાવેલું, આપણે જેને રાજકોટમાં જેને ચાપડી ટાઈપ કહી શકીએ એ ટાઈપનું, રાજસ્થાનમાં જેને બાટી કહેવાય એ ટાઈપનું, પણ એનાથી ઘણું અલગ પીરસવામાં આવ્યું. અને સાથે ચોખા, ચોખા એટલે કે આપણે રીંગણાનો ઓળો જે બાફ્યા વગરનો ખાઈએ છીએ એ પ્રકારનું કંઈક વાનગી હતી.
આ વાનગી આપણે ઘરે બનાવી ન શકીએ, કારણ કે ઓથેન્ટિક એમાં શું શું નાખી શકાય એ સ્વાદ આપણા હાથમાં ન આવે, એટલે આપણે ચોક્કસથી વસ્ત્રાપુર અમદાવાદની વિઝિટ લેવી જ જોઈએ. અમે તો લીધી અને અમે ખૂબ મજા માણી. બિહારની આ વાનગી પ્રોટીનથી ભરપૂર છે અને એટલે જ કદાચ બિહારી લોકો ખૂબ હોશિયાર હોય છે. તમે મોટાભાગના આઈએએસ, આઈપીએસ લોકો બિહારથી આવેલા જોઈ શકશો. મોટા મોટા એન્જિનિયર પણ બિહારી હોય છે, કારણ કે એ લોકોનો ખોરાક આટલો જ સાદો અને સરળ હોય છે. અને આની પાછળનું કારણ પણ છે કે બગડે નહીં અને લાંબા સમય સુધી રહે એવો ખોરાક હોય છે. બાદલભાઈ અને એમના વાઈફના આ ઇનિશિયેટિવને આપણે ચોક્કસથી વધાવવું જોઈએ, કારણ કે બિહાર જઈને તો બિહારી વાનગી આપણે ખાઈ નથી શકવાના, માટે આપણને તો પીરસેલી થાળી જ હાથમાં આપવામાં આવી છે. અને બહુ જ કહેવાય ને કે આપણે એક પીઝા ખાઈએ તો પણ 250, 200, 250 રૂપિયાનો આરામથી, અને એ પણ હેલ્ધી નહીં, જ્યારે કે આ તો એનાથી પણ ઓછામાં તમને મળી જાય છે. અહીં તમને લીટી ચોખા દેખાડું છું. એમાં ઉપર ડુંગળી અને બે જાતની મસ્ત ગ્રીન ચટણી અને લાલ ચટણી. સ્પાઇસી લવર માટે આ બે ચટણી ખૂબ જ સરસ છે. આ લીટીના સ્ટફવાળા પરોઠા છે, એ પણ બહુ જ સરસ હતા. અને આ આવી ગયા અમારા ટાફના કરતા હરતા સમારતા, એટલે કે તન્મયભાઈ શેઠ, કે જેમના આ દૂરંદેશીથી taff ચાલી રહ્યું છે, અને એમના વાઈફ પણ દર્શિનીબેન. અહીંયા મને એટલું સૌભાગ્ય મળ્યું કે બાદલભાઈના અને બાદલભાઈના વાઈફનું હું સન્માન કરી શકું, જે મારા માટે ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે, કારણ કે પહેલી વખત હું ટાફમાં ગઈ હતી અને મને આટલો પ્રેમ આપવામાં આવ્યો. ફરી વખત લિટ્ટી ચોકમાં જજો, લીટી ચોખા ખાજો અને વાનગી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટ કરજો, કારણ કે કંઈક નવું તો ખાવું જ જોઈએ. એકનું એક ખાઈને તમે પણ થાકી ગયા છો. અને આ બધા જ મિત્રોને મળીને મને ખૂબ આનંદ થયો, કારણ કે અમદાવાદની મારી એવી માન્યતા હતી કે ત્યાંના લોકો થોડા સ્વાર્થી હોય છે, પરંતુ taff એ એક પરિવાર છે એ મને ખબર પડી ગઈ. અને ટાફના દરેક વ્યક્તિઓ ખૂબ જ પ્રેમાળ અને કહેવાય ને કે પોતાનાપણું તરત લાગી જાય એવા છે. તો ફરી ક્યારેક મળીશું, ત્યાં સુધી રજા લઉં અને તમે પણ સ્વાદ માણીને આવો લીટી ચોખા અને સત્તુના શરબતનો. આપણી ચેનલમાં સત્તુ વિશેની માહિતી આવી ગઈ છે, તો ચોક્કસથી શોર્ટ્સમાં જ છે, જોઈ લેજો.